સુરતની સચિન જેઆરડીસી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે એક હાથ બનાવટના દેશી અને જીવતા કાર્ટૂસ સાથે એકને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે સુરત પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ નાયબ પોલીસ કમિશ્નર ઝોન છ અને મદદનીઝ પોલીસ કમિશનર આઈ ડિવિઝન ના હોય સુરત શહેર વિસ્તારમાં વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા આપેલી સૂચના અનુસંધાને પીઆઈ કે ગોહિલ તથા સેકન્ડ પીઆઈ બી પરમારના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એચ પટેલના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના અનાર્મ હેડ કોન્સ્ટેબલ કુલદીપ સિંહ ભરતસિંહ તથા અનાર્મ હેડ કોન્સ્ટેબલ રાહુલ કુમાર અનંતરાવ અને અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામ સિંહે કાળુ ભનાઈ બાતમીના આધારે સચિન જાડી સિંહ બરફ ફેક્ટરી પાસે નગર પાસેથી દેશી હદ બનાવટા તમંચા અને જીવતા કાર્ટુ સાથે મૂળ યુપીનોને હાલ સચિનમાં રહેતા ધકેલી દીધો સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ડિસ્ટાફને એક અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલી હતી જે આધારે એક ઈસમને દેશી હાથ હાથ બનાવટના તમંચા સાથે પકડી દીધેલો છે તમંચા સાથે એક જીવતો કારતુસ પણ મળેલો છે અને એક મોબાઈલ ફોન પણ મળેલો છે આ આરોપી વિરુદ્ધમાં જે ગુનો દાખલ થયેલો છે એ આરોપીનું નામ છે શશિકાંત સિંહ ઉર્ફે સોનુ જયસિંહ કુર્મી ઉમરવર વીસ અને એ અભિમન્યુ મોરિયાની રૂમમાં મહાલક્ષ્મીનગર તરફ બરફ ફેક્ટરી પાસે રહેતો હતો આ મૂળ જે વતની છે એ ઉત્તર પ્રદેશનો છે ગામ કોપા અને જિલ્લો ચિત્રકૂટ મૂળ ત્યાંનો રહેવાસી છેલ્લા પંદરથી વીસ દિવસથી અહીં આવેલો હતો અને એ ફક્ત શોખ માટે એને આ તમંચું રાખેલું એવું પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે અને આ તમંચો ક્યાંથી લાવેલો કોની પાસેથી લાવેલો એ હાલમાં જણાવતો નથી પરંતુ એવું જણાવે છે કે યુપીથી એ આ તમંચો લઈ આવેલો હતો અને કારખાનામાં આ છૂટક મજૂરી કરતો હતો પ્રાથમિક પૂછપરછમાં વેરીફાઈ કરતાં એવું પણ જાણવા મળેલ છે કે અગાઉ આ જે તે લગભગ એકાદ વર્ષ પહેલા એના વતનમાં લૂંટનો ગુનો દાખલ થયેલો હતો એટલે ક્રિમિનલ એન્ટીસિડેન્ટ પણ આ આરોપી વિરુદ્ધમાં છે હાલમાં ગુનાના કામે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને એક દિવસના રિમાન્ડ મેળવેલ છે પોલીસ કસ્ટડી હેઠળ હાલમાં આરોપી છે એની વધુ પૂછપરછ પણ ચાલુ છે અહીંયા એ કારખાનામાં જે ડાઇંગ મિલ જે છે એના કારખાનામાં છૂટક મજૂરીનું કામ કરતો હતો